Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આપણી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને કાલ આખી રાત એટલો પવન આવતો હતો ને કે વાત જવા દો, પંખો ધીમો કરવો પડ્યો, અડધી અડધી તો બારી બંધ કરવી પડી. એટલે મને લાગે કાલ વધારે પડતો પવન હતો ને એના કારણે ઊંઘ તો આવી ગઈ, પણ આમ ઓઢવાની જરૂર પડતી હતી ને આમ એટલો બધો ભટકાતું હતું ને બધી વસ્તુ કે વાત જવા દો. અને આ બુટ્ટી છે ને પહેરી છે ને તો આ પાછળનો પેચ બહુ મોટો હોય ને તો રાતે ઓશિકામાં હોય ને તો આ છે ને વાગે છે બહુ. તો ઘરમાં સૌથી પહેલા જો આપણે નાહી લીધું છે, પણ નાઈન પાછો નાઇટ ડ્રેસ જ પહેરી લીધો છે, કારણ કે આજે આપણે પહેરવાની છે સાડી. જો કે હજી વિચારું છું સાડી પહેરું કે પછી ડ્રેસ પહેરું, લાવીશું તો હું બે જ, પછી હમણાં જોઈએ આપણે કે આગળ હું પહેરું. તો આજ જો આપણે થોડાક વહેલા ઉઠી ગયા છે ને તો ગેલેરીમાં ઊભા છીએ. અહીંયા ઊભું રહેવાનો કેટલી મજા આવે છે અને એકદમ ઠંડો ઠંડો પવન આવે છે. અને આમાંય તમને ખબર જ છે કે મને ગેલેરી હોય ને ત્યાં ઊભું રહેવું બહુ જ ગમે. તો નીરવને જો આપણે ઉઠાડી દીધો છે. નીરવ, કેવી ઊંઘ આવી?
હમ કુદરતી પવન મસ્ત આવે ને તે મારી ઊંઘ પૂરી નથી થતી, નકરી ઊંઘ જ આવે છે.
અને કાલ તને એવું નતું લાગતું કુદરતી પવન થોડોક વધારે જ હતો?
બહુ પવન હતો બહુ.
મને તો એવું લાગતું હતું કે આ હું થાય છે, ધમ ધમ બધું વાગતું હતું. પડદા પડદા હોય ને તો જો ક્યારના ઉડે જ છે. અત્યારે જો કે નોર્મલ થઈ ગયું, પણ રાતે બહુ ઉડતા હતા અને અવાજ આવતો હતો બે આમ ભટકાઈને.
ના,
એટલે
જોરદાર પવન હતો કાલે.
કાંઈ નહીં, હવે ઉઠી જાવ. હાલો હાલો, અત્યારે ભલે જોરદાર પવન નો ઉઠી જાવ.
હાલો ઉઠી જાઓ.
તો જો આ બીજી હાડી હોતા ને આપણે આ શ્રીમતમાં પહેરી લીધી છે. પેલા વિચાર્યું તું ડ્રેસ પહેરી લો, પછી મેં કીધું થોડીક વાર છે ને તો લાઈન સાડી જ પહેરવા દે ને લાવી છું તો. અને આ સાડી તે મેં મારા ભાભીની જ પહેરી છે, બ્લાઉઝ મારું છે પણ સાડી એની છે. અને આ સાડી તમે ઓલરેડી એકવાર મને પહેરેલી જોઈ હશે, તો આ સાડી મને કેવી લાગે છે કહી દેજો. નીરવ, કેવી લાગે છે?
મસ્ત લાગે છે.
મને એવું લાગે છે સારી લાગે છે, પણ બ્લાઉઝ મને લાગે આના કરતા હું મરૂન લાવી હોત ને તો વધારે મેચ થાય, પણ ગ્રીન લાવી છે તો ગ્રીન પહેરી લીધું. તો તમારે ઘણા બધા એવું કીધેલું છે કે તમે મંગળસૂત્ર અને સેથો કેમ નથી પૂરતા? તો જો મંગળસૂત્ર તો મેં ઓલરેડી પહેરેલું જ છે, અને સેથામાં એવું છે કે હું છે ને ઉતાવળમાં આવીને તો સેથા સ્ટીક લાવતા જ ભૂલી ગઈ છું. એક હું મારું પર્સ લાવતા ભૂલી ગઈ છું. મેં વિચાર્યું હતું કે સાડી ઉપર હું આ પર્સ નાખીશ તો લઈ જઈશ, અને સેથા સ્ટીક એ બંને વસ્તુ આપણે ભૂલાઈ ગઈ છે એટલા માટે નથી પૂરતું. બાકી ટ્રેડિશનલ ઉપર તો સેથો પૂરવો મને બહુ ગમે. તો નીવ કે મામીએ નવી હાડી પહેરી છે ને તો હું થોડીક પવિત્ર કરી દઉં, એટલે હવાર હવારમાં ભાઈએ આપણી હાડી પવિત્ર કરી દીધી છે અને પછી પાછો દાંત કાઢે છે ને એવું કરીને દાંત કાઢશો, મામીને હાડી પકડી દીધી. જો કેવા દાંત કાઢે છે, હું gujju gujju gujju. તો અંકિતાબેન અને ટીચકુભાઈ બંને નથી આવતા, કારણ કે અંકિતાબેનની તબિયત અત્યારે બગડી ગઈ છે. એટલે ટીચકુ કે મારે આવું છે મામી, એવું કે છે. ટીચકુ તારે આવું છે? એને હજી મને લાગે ખબર જ નથી પડતી, ખબર પડશે ને ત્યારે હારે થાય કે મારે આવું જ છે, મને લઈ જ જાઓ.
ટીચકુ કે એમાં ખાલી એક હાડી નથી બગાડવી, આજે હો હાડી તો બગાડવી છે, પવિત્ર કરવી છે.
આમ જો આમ જો કેવું ભીની કરી નાખી. જો શ્રીમતમાં અમે પહોંચી ગયા છીએ અને આજે છે ને એટલો બધી ગરમી નથી ને એટલો બધો તાપય નથી. અને પાછળ જો શ્રીમત ચાલે છે ને અહીંયા જ મંદિર છે ને, તો નાના છોકરાવાળા બધા મારા માસીજીની છોકરીઓ અને છોકરાની વહુ ને બધા અહીંયા બેઠા છે. જો અમે અહીંયા બેસવા આવ્યા છે, કારણ કે અહીંયા ઠંડો પવન આવે ને એટલે બધા માણસો ન હોય ને તો છોકરાઓ રહે, બાકી ત્યાં છે ને બધા માણસોને જોઈને છોકરા રોવા માંડે. તો જો આ મારા નણંદનું શ્રીમત છે ને કેટલું મસ્ત ડેકોરેશન કરેલું છે. જો અહીંયા બધા બેઠા છે, વાડી જેવું છે ને એટલે આમ મજા આવે છે. જો કે થોડોક ઠંડો પવન છે. અને પરમ દિવસે જેનું શ્રીમત હતું ના એના નાના બેન છે, એટલે બંને બહેનોનું શ્રીમત છે ને એક દિવસના ગેપમાં જ રાખ્યું હતું. તો આ મારા નણંદને છે ને ત્રણ માળનું મકાન હમણાં નવું લીધું છે ને અમે પછી કોઈ વાર આવ્યા નથી, તો અત્યારે અમે આખું મકાન જોવા માટે નીકળ્યા. તો જો દિશાની બેનને ઉપર લઈને આવ્યા છે, કારણ કે નીચે બધું છે ને તો આ રહેતી નથી. જો અહીંયા એકલામાં એ નથી રહેતી, નીચે કેમ રહે? જો તો જો મારા નણંદને હવે તૈયાર કરી નાખ્યા છે અને મારા નણંદના નણંદ આવી ગયા છે અને રાખડી બાંધવા માટે. તો પાછો જો શીરો બનાવવાની ડ્યુટી અમારી આવી ગઈ છે. તો આ વખતે હું અને મારા જેઠાણી છે, ઓલી વખતે હું અને મારા દેરાણી હતા. હાલો બધા શીરો બનાવ. તો અહીંયા મામી જો કાજુ બદામ બધા સુધારે છે ને મામી?
હા હો, કાજુ બદામ શીરામ નાખવાના છે ને તો.
હા.
જો શ્રીમંતમાં લાણી આપી છે એટલે અમે જો કારમાં મૂકવા માટે આવ્યા છે. સંદીપ કુમાર ખોલો ખોલો. જો ભાઈ લાણી મૂકી દી એટલે હાચવી નહીં. જો લાણીમાં એવું છે આવું ચોપર બધું કટિંગ કરવાનું હોય એવું શ્રીમંતમાં આપે આવું. જો અત્યારે ગરમા ગરમ મેથીના ગોટા બને છે હરસુખભાઈ મારડિયા દેડી કુંભાજી વાળા. જો હાલો બધા ભજીયા ખાવા માટે ગરમા ગરમ.
તો જો જમવાની ડીશ આપણે લઈ લીધી છે ને હાલો બધા જમવા. જો કે આપણે બધી વસ્તુ છે ને હા ઓછી ઓછી લીધી છે ને અમુક વસ્તુ તો લીધી જ નથી જમવામાં. તો મારા બીજા નણંદનું શ્રીમત પતી ગયું છે. અત્યારે અમે જો સંદીપ કુમારના ઘરે આવી ગયા છીએ અને હમણાં અમે પાછા અમદાવાદ જવા માટે નીકળી જવાના છીએ. અને અત્યારે કઈ તડકો હતો ને બધા માણસોને ફેર ચડવા મળે ને એવો તડકો હતો, માંડ માંડ ઘરે પહોંચ્યા. એમ થાય છે ફટોફટ આપણે નાઇટ ડ્રેસ પહેરી લઈ. તો જો ઘરે આવીને આપણે છે ને નાઇટ ડ્રેસ પહેરો ને ત્યારે થોડીક આપણને એમ થયું કે હાશ હવે જીવમાં જીવ આવ્યો, કારણ કે બહાર એટલો તડકો છે ને કે વાત જ આવવા દો. અને એમાં આપણે હાવ પેક ગળાનું બ્લાઉઝ પહેર્યું હતું ને તો વધારે પડતી ગરમી થતી હતી. અને હવે આવીને છે ને આપણે થોડા કપડાં જે પહેર્યા હતા ને થોડીક થોડીક વાર છે ને તડકામાં હુકવવા નાખી દીધા છે, એટલે થોડીક વાર હુકાઈ જાય એટલે પછી આપણે આપણો થેલો આખો પેક કરી નાખી, કારણ કે પરસેવાવાળા ભરીને તો પછી બહુ ગંધાઈને એવું થાય. એટલે જો આ બધાય કપડાં આપણે હુકવવા નાખ્યા હતા, ધોયા નથી, આપણે ઘરે જઈને ધોવું. તો હવે બધાય કપડાં પેક કરી નાખી. હવે એવું વિચારું છું કે એક થેલો મેલા કપડાનો ભરીને એક થેલો છે ને એ આપણે આપણા કપડાનો ભરી. તો જો ટીચકુભાઈ ને મારા નણંદ ને એ બધા હુઈ ગયા છે અને નીરવ જો એનું કામ કરે છે અને આપણે આપણું કામ કરવાનું છે. જો
જો અમારે જવાનો ટાઈમ થઈ ગયો છે અને બુડબુડિયું પાછું ઉઠી ગયું છે. જો જો એને મોજે મોજ છે. જાવું છે ને પાયલ હવે?
જાવું છે અને હવે કહું છું કે હવે આવજો, હવે તો તડકાઈ વૈયા ગયા છે. ટીચકુભાઈ ને અંકિતાબેન ને સંદીપ કુમાર ને આવું છે મામાન ઘરે તારે, એને કહીશ આપણે અત્યારે લઈ જઈએ એટલે સંદીપ કુમાર પાછા આવીને તેડી જાય.
<laughs> એ વાત સાચી છે. હાલો આવજો હવે. તો તારા હેર સ્ટાઇલ તો એમ છે બાકી. <laughs> આવો રોકાવા એમ આવો.
આવશો આવશો.
જો ઠેલા બધા કાઢી લીધા છે. ક્યાં ગયા સંદીપ કુમાર? હાલો હાલો આવજો અને મૂકવા અત્યારે આવો. <laughs> આવજો રોકાવા એમ.
સંદીપ કુમાર ને કઈ અત્યારે જ હાલો એટલે અમે તમારી ગાડીમાં હારો હાર વહી આવી.
હાલો અત્યારે રોકાવા. એ વાત સાચી છે.
ના ભાઈ ના, અત્યારે તડકા આવ્યા છે ને, હવે જો કે પાંચમો મહિનો પતવા આવ્યો એટલે કહું હવે આવો, હવે તડકાઈ નથી.
અને આ આ મસ્ત ને લઈ જાય આપણે. હાલો હાલો.
હાલ હાલ આ થેલા ઉપર બેહાડ દઈએ, આમ આમ બેહાડીને લઈ જવાનું.
જો આપણે લિફ્ટમાંથી નીચે પાર્કિંગમાં આવી ગયા છે અને અમે જો તૈયાર થઈ ગયા છે અને સંદીપ કૌર આમથી ગાડી કાઢે છે એટલે સામાન ભરીને પછી આપણે જવાનું જાડુ ગોંડલ ચોકડીએ.
ગોંડલ ચોકડીએ પછી ત્યાંથી બસમાં બેહવાનું છે અને બસમાં બેસીને આપણે વયું જવાનું છે અમદાવાદ ફાઇનલ. તો આપણે આ પેન્ડલ સેટ ની પહેર્યું હોય ને તો એ ટ્રેડિશનલ ઉપર તો સારું લાગે, પણ વેસ્ટર્ન કપડા ઉપર છે ને થોડુંક ઓછું સૂટ થાય. તો હવે એવું વિચારશે કે જ્યારે આવીને બહાર ત્યારે ખોટા જ બધી વસ્તુ પહેરીને આવવાનું, એટલે ગમે ને કાઢીને મૂકી દો ને તો ટેન્શન નહીં. સોનાનું હોય ને તો કાઢીને પછી સાચવવાની બીક લાગે, એટલે આપણે કાઢી તો ન હકી.
જો રાજકોટમાં ગોંડલ ચોકડીએ ઊભા છે અને બસ હજી આવી નથી, આમથી બસ આવવાની છે. ફોન આવી ગયો પાંચેક મિનિટમાં આવે છે, પણ ટ્રાફિક અરખાઈનો જાયમો છે.
તો રાજકોટ છે ને મોસ્ટ ઓફ અમે ફોર વ્હીલ લઈને જ આવી છીએ, તો આ વખતે જ અમે બસમાં આવ્યા છીએ, તો અમને ખબર નથી કે ક્યાંથી બસમાં બેહવાનું છે. તો સંદીપ કુમાર મૂકી ગયા ને એને કીધું કે અહીંયાથી બસ આવશે એટલે અહીંયા ઊભા રહી ગયા છીએ.
હા, જો કે ગોંડલ ચોકડી જ આવી ગઈ છે એટલે અહીંયાથી જ બસ આવવાની, સામેથી આવવાની છે, અહીંયાથી પકડવાની છે આપણે. તો અત્યારે વાગ્યા છે છ અને પાંચ વાગે ગોંડલ ચોકડીથી બસમાં બેસી ગયા છે. એક કલાક જેવું થયું છે, પણ આ એસી વાળી બસ છે તો ઠંડુ નથી થતું, કારણ કે બહારથી તડકો જ એટલો આવે છે. એટલે હવે લગભગ સાંજ પડશે યા તો રાત પડશે એટલે થોડું થોડું ઠંડુ થવાનું ચાલુ થઈ જાય.
તો દર્શન હોટલે અમારો વોલ્ટ પડી ગયો છે અને આ વખતે જો રાતે બધાને જમવાનું હોય ને એટલે બધા લોકો જમે છે ને આપણે અહીંયા આપ્યો છે એક ઢોસાનો ઓર્ડર.
જો અત્યારે અમારી બસ છે ને નાસ્તા પાણી માટે દર્શન હોટલે ઊભી રહી. આપણે જો ફાફડામાં ગયો, કારણ કે આ જ સ્પીડમાં બને એવું હતું. અને જાડોએ પેલા ઢોસાનો ઓર્ડર આપી દીધો હતો, આપણે સાથે ચા આપી છે અને જાડુ ત્યાં જો છાસનો ઓર્ડર આપવા ગઈ છે. તો હાલો બધા નાસ્તો કરવા. જો આપણે થોડોક નાસ્તો છે ને બસમાં લઈ લીધો છે અને જાડુએ જો પોપકોર્ન લઈ લીધા છે. અમે આવ્યા ને ત્યારે એને પોપકોર્ન લીધા હતા અને અત્યારે લીધા. અને આપણે થોડીક ચિપ્સ લઈ લીધી છે. જાડુ એનું કાકા થમ્સઅપ ટાઈપ કાંક લીધું છે, આપણે અલગ આપણું કેન લીધું છે અને ઠંડી પાણીની બોટલ. જો બસમાં હુતા હુતા ટાઈમ પાસ કરવા માટે મોબાઈલ ઘુમડ્યા છે, તો અમે ઓશિકા વગર મોબાઈલ ઘુમડવાની મજા ન આવે, તો ઓશિકું તો અહીંયા હતું નહીં, ઠેલું નીચેથી કાઢીને ઓશિકું બનાવી લીધું છે. હવે આપણે આ બસ બસનું ઓસીકું રાત છે. મને યાદ આવ્યું ઓસીકું લઈને આવ્યો તો સારું હતું, પણ કાંઈ નહીં, હવે ઠેલા જ કામ ચલાવી લઈએ. જો આવડો મોટો ડબલનો સોફો છે અને ખાલી બે જ ભૂંગળા એસી ના બસ. બોલો, આવડા આવડા હોય ને બે ભૂંગળા તોય નો થાય ઠંડુ, એમાં આ બે થી એનું થાય. અહીંયા બસમાં અમારા ગ્રહણ મરી ગયા અને આ મેડમને જો સિરીઝ પૂરી નથી થતી. મેડમ હાલો ઘરે જવાનો ટાઈમ છે, સિરીઝ પછી ઘરે જઈને જોજો.
હમ ઘરે જ્યાં સુધી પહોંચી ને ત્યાં સુધી સિરીઝ જોવાની છે. રિક્ષામાં બેઠા બેઠા પતાવી દેવાની સિરીઝ.
ક્યારની સિરીઝ જોવે છે હું ડાફોળિયા મારું છું. ખાલી સોફા છે ને બધી કુલિંગ ચેક કરું છું કે ભાઈ ત્યાં ઠંડુ થયું છે, કારણ કે અમારે ઠંડુ જ નહોતું ત્યાં અમદાવાદ આવી ગયું. હવે અમારું મગજ ગરમ થઈને પેલા ઉતરી જાવી.
તારો મગજ ઓલવેઝ ગરમ જ હોય એમ કે.
હું ઠંડો એમ એસ ધોનીને બહુ માનું ને એટલે
રેવા દે તું, ફેંકા મારવા રેવા દે. વિરાટ કોહલી માનસો એટલે તારો મગજ ગરમ.
એટલે ક્યારેક એવી પરિસ્થિતિ હોય ત્યારે કોહલી નહીં માનવા મળું.
તો જો આપણો રૂમ એકદમ સાફ છે, પણ આપણે આવીને જો એકદમ પાછો ભરી મૂક્યો છે. ભર્યો તો નથી, જો કે જે કપડાં મેલા હતા ને ગઈકાલના ને આજના એ બધાય મેં અહીંયા ધોવા માટે નાખી દીધા છે. અને સાડી આપણે હાથેથી ધોવાની છે એટલે એને અલગ રાખી છે. અને આ થેલાની અંદર છે ને જે કપડાં ધોયેલા છે કે જે કપડાં નથી પહેર્યા ને એ મેં આની અંદર રાખ્યા છે. તો એ હવે અત્યારે ગોઠવવાની ઈચ્છા નથી. જો કે અમારી ઘડિયાળમાં તો અત્યારે પોણા ત્રણ જ વાગ્યા છે, પણ નીરવ રિયલમાં કેટલા વાગ્યા છે?
રિયલમાં કેટલા વાગ્યા જોઈ લઈએ. રિયલમાં બાર વાગ્યા છે.
રિયલમાં બાર વાગી ગયા છે, તો કાંઈ વાંધો નહીં. તો હવે આપણે કાલે જ આ બધું ગોઠવશું, પણ અત્યારે મેં તો આ કપડાની બધું નાખી દઈને બહાર, એટલે સવારમાં ડાયરેક્ટ ઉઠીને લઈ જવા થાય એટલે મેં કાઢી નાખ્યા છે બહાર, કારણ કે પછી સવારમાં વહેલું ઉઠીને નીરવને ધોવા બેસવું હોય ને એટલે
સવારમાં પાંચ વાગે મારે ધોવા બેસવાનું છે.
એટલે મેં કીધું નીરવ કે કાઢી નાખજે. મેં કીધું હા તમ તાર કાઢી નાખીશ, વાંધો નહીં, તું ધોઈ નાખજે, બરોબર.
કપડા છે ને અમે હવે ગમે ટ્રીપ આવે ને એટલે બધા પેલા કાઢી નાખ્યો, એટલે છે ને સવારે ધોવામાં વહી જાય વોશિંગ મશીનમાં. અને કાલે આપણે જાડો સેલ લાવવાનો છે, ત્યાં ઘડિયા છે ને ટાઈમે થઈ જાય.
હું સુરત ગઈ હતી ને આવીને ત્યારનો જો આમાં સેલ નથી, પણ નીરવને કોઈ કઈ કહે નહીં ને એટલે કરે જ ને. હવે હું એની કહીશ કે નકરું કે જ કરીશ કે સેલ લઈ આય, સેલ લઈ આય, એટલે છે ને આપણી ઘડિયાળ આ શરૂ થઈ જાય.
બેઝિકલી મેથી મારવાનું કામ કરશે એમ કેસ.
મેથી મારવાનું કામ નથી કરતો, પણ આ મારી છે ને આ ઘડિયાળમાં જોવાની બહુ ટેવ છે, સવારમાં ઉઠવા માટે ને બધે, એટલે મને છે ને આ ઘડિયાળ જોઈએ. અત્યારે આવીને હું જોતી હતી કેટલા વાગ્યા, મેં તો હજી પોણા ત્રણ વાગ્યા છે, લ્યો.
હજી પોણા ત્રણ નહીં, પોણા ત્રણ થઈ ગયા એમ.
ના હવે એ તો ખબર હોય ને કે રાતના એટલું બધું તો મોડું નથી થયું, તો કાંઈ નહીં.
કઈ વાંધો નહીં, કાલ સેલ લઈ આવી બસ.
હમ આજે વિવાન નો બર્થડે છે, બોલ.
હા વાહ, happy birthday Vivaan.
Happy birthday Vivaan. જો કે વિવાન ભાઈ તો ફરવા વયા ગયા છે બહાર, પણ કાંઈ નહીં, તો હેપી બર્થડે વિવાન. તમે બધા તે વિવાનને વિશ કરી દેજો. અને મારા મમ્મીની કહેતા હોય કે તાર પાસે ટાઈમ જ ન હોય ફોનનો. જો આજે વિવાનનો બર્થડે હતો ને તો આપણે એને ફોન કર્યો હતો, ત્યારે એને ન ઉપાડ્યો, પછી એને કર્યો ને ત્યારે હું જમવા બેઠી હતી, તો એમાં ને એમાં વાત જરીક જરીક ખાલી હેપી બર્થડે કહેવાય ગયું વિવાનને.
તો આજનો દિવસ જો અહીંયા સમાપ્ત થાય છે. સવારમાં સીમંત હતું અને બપોર પછી ટ્રાવેલિંગ કર્યું. બીજું કઈ તો નવા જૂની હતી નહીં ને?
કાંઈ નવા જોવી નહોતી. અને જો મને અત્યારે હેડકી આવે છે ને આજ બસમાં ગરમી બહુ થઈ, કારણ કે એટલો તડકો હતો ને કે એસી કઈ કામ જ નહોતું કરતું, એટલે લાગતું જ નહોતું કે એસી વાળી બસ છે, બોલો.
થોડું ઘણું એસી છે ને ધીમું હોય એવું લાગ્યું. તને એડકી આવે છે એટલે મને લાગે કોઈકના તે બિલ નથી ભર્યા એ સંભાળતા એવું નથી ને?
નહીં, મારે હું બધાના બિલ ભરી જ દઉં છું. મને એવું લાગે સુરત થી આવી ને તો સુરત વાળા યાદ કરતા હોય, ટીચકું યાદ કરતા હોય મારા મામી ક્યાં આવી ગયા.
એ કે મને હેરાન કરતા હતી મારા મામી ક્યાં હોય ગયા?
હું કોઈને હેરાન નથી કરતી હો. એ કે મામા હેરાન કરે, બાકી હું કોઈ દી નો હેરાન કરું.
કાંઈ નહીં, તો આજનો અહીંયા દિવસ અહીંયા સમાપ્ત થાય છે. તો I hope કે તમને અમારો આજનો આ બ્લોગ ગમ્યો હશે, કારણ કે બે બે સીમંત હમણાં ત્રણ દિવસમાં કવર કર્યા છે. એક હારે બે સીમંતમાં કોઈ દી નહીં ગયા હોય. કાં ગયા છો?
નહીં, કોઈ દિવસ નથી ગયા. અને બોલો, એ લોકોને કેવું હારું, એક હારે બે બેનો ના શ્રીમત થઈ ગયા.
વાહ. અરે એડકી નકરી ખાય છે. કાંઈ નહીં, I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો છે. ગમ્યો તો કરવાનું જાડુ
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય.
બાય બાય. સૌથી પહેલા આને પાણી પીવડાવો, એડક્યું બંધ થાય આની.
આજ અહીંયા પાણી લઈને બેઠી જ છું, પી જ લઉં. Bye bye.
Bye bye.